શૈક્ષણિક સંસ્થા ડૉક્ટર સુભાષ ફાઉન્ડેશન દ્વારા આ વર્ષે 39મો વાર્ષિકોત્સવ ‘આર્મી થીમ’ પર ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. ભારતીય સેનાના શૌર્યને સમર્પિત આ કાર્યક્રમમાં સમગ્ર જૂનાગઢ જાણે દેશભક્તિના રંગે રંગાયું હતું. કાર્યક્રમનું ઉદ્ઘાટન નિવૃત્ત બ્રિગેડિયર નીરવકુમાર રાયજાદા દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે અધ્યક્ષસ્થાને રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા ઉપસ્થિત રહ્યા હતા. સમારોહનું સૌથી પ્રેરણાદાયી પાસું આહિર રત્નોનું સન્માન રહ્યું હતું, જેમાં પરમવીર ચક્ર વિજેતા કેપ્ટન યોગેન્દ્રસિંહ યાદવની ઉપસ્થિતિએ સૌમાં જોમ ભરી દીધું હતું. ડૉક્ટર સુભાષ યુનિવર્સિટીના બીજા દીક્ષાંત સમારંભમાં વિદ્યાર્થીઓ દ્વારા શહીદો માટે પણ ફંડ એકઠું કર્યું હતું, જેમાં ભંડોળ એકત્રીકરણ સંસ્થા દ્વારા અગાઉ પણ કારગિલ યુદ્ધ વખતે અને વર્ષ 2016માં સૈનિકો માટે ફંડ એકઠું કરવામાં આવ્યું હતું. આ વર્ષે પણ જૂનાગઢ શહેર અને આસપાસના તાલુકાઓમાં 29 જેટલા સ્લોટ્સ લગાવીને વિદ્યાર્થીઓ દ્વારા લોકસંપર્ક કરવામાં આવ્યો હતો, જેમાં દાનની વિગત શહેરના નાગરિકોના સહયોગથી રૂપિયા 17.50 લાખ, સંસ્થાના વિદ્યાર્થીઓ, સ્ટાફ અને મેનેજમેન્ટ તરફથી રૂપિયા 12.50 લાખ, જવાહરભાઈ ચાવડા દ્વારા વ્યક્તિગત યોગદાન રૂપિયા 11 લાખ, આમ કુલ મળીને રૂપિયા 41 લાખ જેટલી માતબર રકમ આર્મી વેલફેર ફંડમાં દાન કરવામાં આવી છે.
આજે 25 ડિસેમ્બરે અમારે ડૉક્ટર સુભાષ ફાઉન્ડેશનનો 49મો વાર્ષિક ઉત્સવ છે, જેમાં અમે દર વખતની જેમ અલગ અલગ થીમ રાખતા હોઈએ છીએ. એ તો આ વખતની થીમ અમારી આર્મીની હતી. તો આર્મી થીમમાં અમે અમારા ઉદ્ઘાટક શ્રી નીરવકુમાર રાય, રિટાયર્ડ બ્રિગેડિયર શ્રી નીરવકુમાર રાયજાદા હતા, તેમજ એનસીસીમાંથી અલગ અલગ આર્મીના કર્નલ, કમાન્ડર શ્રી બધા આવ્યા હતા અને એવી રીતે આપણા પરમવીર ચક્ર શ્રી યોગેન્દ્રસિંહ યાદવ પણ હાજર હતા. આપણે નોર્મલી ઘણા અમુક અમુક વર્ષે આર્મીની થીમ ઉપર કરતા હોય, જેમ 2016માં આપણે ફંડ કલેક્શન કર્યું હતું, એ રીતે 1999માં કારગિલ વોર દરમિયાન દાદાજીએ કર્યું હતું ફંડ કલેક્શન. એવી રીતે આ વખતે પણ આપણે ફંડ કલેક્શન કર્યું હતું, જેમાં 29 જેટલા સ્ટોલ રાખ્યા હતા જુનાગઢ શહેર અને આજુબાજુના બધા તાલુકામાં, અને એમાં આપણે બધી જગ્યાએ આપણા સ્ટુડન્ટ્સને બધાએ ફંડ કલેક્શન કર્યું હતું. આશરે ફંડ કલેક્શન શહેરના સભ્યો અને બધાને કુલ મિલાવીને આપણે 17.5 લાખ જેવું જુનાગઢ જિલ્લા અને આજુબાજુના તાલુકાના જિલ્લાએ આપ્યું હતું. પછી માથેની જે રકમ હતી એ આપણા સ્ટુડન્ટ, આપણા સ્ટાફ અને એવી રીતે ડૉક્ટર સુભાષ પરિવારના વ્યવહારના ને લાગતા બધા હતા, એ બધાએ બીજા approximately 12, 12.5 lakhs જેવું આપ્યું હતું. ટોટલ 30 લેક્સ જેવી રકમ થતી હતી. એ 30 લાખમાં પછી જવાહરભાઈ પોતે બીજા 11 લાખ આપ્યા. એવી રીતે 41 લાખ રૂપિયા આપણે આર્મી વેલફેર ફંડમાં આ વખતે ડોનેશન કરી શકીએ છીએ, કર્યું છે આપણે. એટલે અને સાંજના કાર્યક્રમમાં આપણે કલ્ચરલ પ્રોગ્રામ છે, જેમાં અલગ અલગ army theme based dances, performances ને સ્ટુડન્ટ્સ બધાએ કરવાના.